નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, એસિડિટીની સમસ્યા ઘણા બધા લોકોને જોવા મળતી હોય છે અને ખાસ ઉનાળાની સિઝનમાં, ગરમીની સિઝનમાં ગરમ પ્રકૃતિનો ખોરાક અથવા બહારનું જંક ફૂડ, ફાસ્ટ ફૂડ જો વધારે ખાઈ લીધું હોય અને એમાં પણ ઉપરથી જો ઠંડુ પાણી પી લીધું એટલે એસીડીટી થાય થાય અને થાય જ. એસિડિટીની સમસ્યા મિત્રો છે એની માટેનું એક દેશી અને અક્ષીર સોએ સો ટકા રિઝલ્ટ મળે એવો રામબાણ નુસ્ખો કે એક માત્ર ને માત્ર બેથી પાંચ રૂપિયાની વસ્તુ જે કરિયાણાની દુકાનેથી મળી જશે એ વસ્તુ લાવવાની છે. ત્રણ દિવસનો ખાલી પ્રયોગ કરો એટલે એસીડીટી જડ મૂળથી ખતમ થઈ શકે છે, પણ પરેજી સાથે કરવાનું છે. એટલે એસીડીટી થતી હોય એ લોકોને ખાસ નિયમ એ બનાવી રાખવાનો, ભોજન પછી એક કલાક સુધી પાણી નથી પીવાનું, ઠંડી છાશ પણ ન પીવી. કેમ કે હોટલમાં કે બહાર અમુક એવી જગ્યાએ જમવા જતા હોય, ઠંડી છાશ હોય એટલે જમ્યા પછી બે ત્રણ ગ્લાસ ઠંડી છાશ પી જાય તો પણ મિત્રો એ પાચનમાં તકલીફ થઈ શકે છે. અને ઠંડુ પાણી તો બિલકુલ ન પીવું. ભોજન પછી તરત સામાન્ય પાણી પણ નથી પીવાનું, માત્ર એક ઘોંટડો એટલે એક ચમચી જેટલું જ પાણી પીવાનું છે. બાકી એક કલાક પછી એસીડીટી હોય તો એક કલાક પછી જ પાણી પીવાનું છે. અને બહારનું જે લારીમાં અથવા જે મસાલાવાળો ખોરાક હોય છે આનો બિલકુલ ત્યાગ કરી દો એટલે એસીડીટી છે ને ત્રણથી ચાર દિવસમાં તમને એનું રિઝલ્ટ મળે મળે અને મળે જ છે. હવે જે દેશી વસ્તુ છે, જે દેશી ઓસડિયું, એનું નામ છે મિત્રો નિરંજન ફળ, જે માત્ર બે રૂપિયાથી લઈ અને પાંચ રૂપિયામાં તમને મળી જશે. કરિયાણાની દુકાને જાઓ એટલે એમ કહેવાનું કે નિરંજન ફળ આપો. નિરંજન ફળ કેવું છે તમે જોઈ લો, તમને સ્ક્રીન ઉપર બતાવી દઉં, મારી પાસે પણ પડ્યા જ છે. નિરંજન ફળ છે કરિયાણાની દુકાને એક દુકાન ન મળે તો બીજી દુકાને, જે જૂની દુકાન હશે ને જે જૂના વેપારી હશે અથવા કરિયાણાના જૂના વેપારી હોય એની પાસેથી મળી રહેશે, અથવા ક્યાંક એવા વેપારી એવી કરિયાણાની દુકાન હશે કે જ્યાં દેશી ઓસડિયા પણ રાખતા હશે, તો આવા લોકો પાસે સો ટકા મળી જશે નિરંજન ફળ ખૂબ આસાનીથી અને એકદમ સાવ મામૂલી કિંમતમાં, નજીવી કિંમતમાં એક નિરંજન ફળ તમને બેથી પાંચ રૂપિયામાં લગભગ સો ટકા મળી જ જશે. આ નિરંજન ફળ છે કેવું હોય છે તો કે સોપારી જેવું કઠણ હોય છે, રુદ્રાક્ષનો જે પારો હોય છે એની જેવું ઉપર ખરબચડું હોય છે અને રાયણ જેવું હોય છે, લંબગોળ જેવું. તો આ નિરંજન ફળ છે એનો પ્રયોગ કઈ રીતે કરવાનો, જેનાથી એસીડીટી અને આખા શરીરમાં થતી બળતરા, પેટથી લઈ અને છાતીમાં અને છેક ગળા સુધી જે અસહ્ય બળતરા, વેદના મૂકી હોય, અગ્નિ મૂકી હોય એવી બળતરા થાય ને, આને તાત્કાલિક શાંત કરનાર કોઈ દેશી ઔષધિ હોય તો એ છે નિરંજન ફળ. મિત્રો, નિરંજન ફળ છે ને એને રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણી ભરવાનું છે, એની અંદર નિરંજન ફળ છે એને પાણીમાં પલાળીને રાખી દેવાનું, ડુબાડીને. એક ગ્લાસ પાણીમાં એક જ ફળ દરરોજ ઉપયોગ કરવાનો છે. રાત્રે આ નિરંજન ફળને આ રીતે એક ગ્લાસ પાણીમાં પલાળી અને સવારે આ જોશો એટલે નિરંજન ફળ જે છે એ પાણીમાં એકદમ ફૂલી ગયું હોય છે અને જે એકદમ કડક હતું, જે કઠણ તો એકદમ નરમ થઈ ગયું હશે, સાવ પોચું થઈ ગયું છે અને ફૂલી ગયું હશે. એટલે તમારે શું કરવાનું, પાણીની અંદર જે ફૂલી ગયેલું નિરંજન ફળ છે એને બરાબર મસળી નાખવાનું, એટલે ઘાટો રગડા જેવું થઈ જશે. આ રગડો છે ને આને એમનામ પણ પીવાનો હોય છે, નિરંજન ફળની છાલ સહિત, છાલને એ બધું ચાવી જવાનું હોય છે. પણ પહેલી વખત પ્રયોગ કરતા હોય તો આ બધું ચા છાલ ને એવું છે નિરંજન ફળ એ ન ભાવે ને તો એને ગાળી લેવાનું, કાંઈ વાંધો નહીં. જે એનો કૂચો હોય છે એને કાઢી નાખવાનો, કૂચો પણ ચાવી જાવ તો વધારે ફાયદો થાય, પણ એ ન ભાવે ને તો કૂચો છે એને ગાળીને કાઢી લેવાનો. જે પ્રવાહી એટલે કે પાણી વધે છે ને આ પાણીને સવારમાં ઉઠી અને ખાલી પેટે પી લેવાનું છે મિત્રો. મોં સાફ કર્યા પછી, દાંતણ બ્રશ કર્યા પછી ખાલી પેટે આ પાણી પી લેવાનું છે. ખાલી ત્રણ દિવસ તમે પ્રયોગ કરશો એટલે તમને ખુદને એનું રિઝલ્ટ જોવા મળશે. અને પરેજી સાથે આ પ્રયોગ કરો એટલે ત્રણથી ચાર દિવસ કરવાનો છે, પછી બે ત્રણ દિવસે એકવાર, પછી પાંચ છ દિવસે એકવાર, ને એમનેમ કરતાં કરતાં એસીડીટી જડમૂળથી ખતમ થઈ જાય એવું આ દેશી અને રામબાણ અને એક પાવરફુલ ઔષધિ છે નિરંજન ફળ. એટલે જે લોકોને એસિડિટીની અનેક દવાઓ કરવા છતાં પણ ફેર ન પડતો હોય તો આ પ્રયોગ અવશ્ય કરજો, પણ પરેજી રાખી હોય તો જ પ્રયોગ કરવો, નહીંતર આ પ્રયોગ ન કરવો. આ પ્રયોગ ખૂબ જ પાવરફુલ છે અને રિઝલ્ટ પણ આપે છે, પણ પરેજી નહીં રાખો ને તો આનાથી એસીડીટી દૂર થતી નથી અને ઉલટું તમારે બધું મહેનત ને બધું પાણીમાં જશે. એટલે પરેજી સાથે આ પ્રયોગ કરવાથી એસીડીટી જડમૂળથી ખતમ થઈ જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.